સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવાર બાયડની મુલાકાતે. ઉમેદવાર ભીખાજી ઠાકોરનું બાયડમાં કરાયું ભવ્ય સ્વાગત. પૂર્વ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભરતસિંહ રહેવર ઉપસ્થિત. અરવલ્લી જિલ્લો અલગ થયા પછી પહેલીવાર અરવલ્લીને ભાજપે ઉમેદવાર આપ્યા. સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવાર બાયડની મુલાકાતે. ઉમેદવાર ભીખાજી ઠાકોરનું બાયડમાં કરાયું ભવ્ય સ્વાગત. પૂર્વ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભરતસિંહ રહેવર ઉપસ્થિત. અરવલ્લી જિલ્લો અલગ થયા પછી પહેલીવાર અરવલ્લીને ભાજપે ઉમેદવાર આપ્યા. પાંચ લાખ કરતા વધુ મતે વિજય બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. બાયડ વિસ્તારના બાકી રહેલા તમામ વિકાસના કામ પૂર્ણ કરવાની ખાતરી આપી.
ઘણી વખત જિલ્લા પંચાયતમાં પણ કામગીરી કરી છે અને સરકારમાં પણ ત્યાં સંસ્થામાં છું, એટલે તમારી વચ્ચેનો નાતો એક જોડાયેલો છે અને જમીન ઉપર ઉપરનો કાર્યકર્તા છું, એટલે મારે આજે વિશેષ વાત નથી કરવી. હિંમતનગર એક સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં મારે હાજરી આપવાની છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.